વાત કરીએ મહુધાની તો મહુધા નગરપાલિકા દ્વારા સ્વચ્છતા હી સેવા કાર્યક્રમ અંતર્ગત શ્રમદાન કરવામાં આવ્યું. મહાત્મા ગાંધીજીના સ્વચ્છ સ્વપ્નને સાકાર કરવા માટે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા શરૂ કરવામાં આવેલ સ્વચ્છતા હી સેવા પખવાડિયાના ભાગરૂપે મહુધા નગરપાલિકા દ્વારા શ્રમદાનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મહુધા મુખ્ય ગેટથી સરદાર ચોક સુધી સફાઈ કરવામાં આવી હતી. મહુધા નગરપાલિકા સેનેટરી ઇન્સ્પેક્ટર પૂજા નટુભાઈ સોલંકીએ જણાવ્યું હતું કે મહુધા નગરના તમામ નાગરિકોને જાહેર અપીલ કરી હતી કે ઉત્પન્ન થતો કચરો ગમે ત્યાં નાખવો નહીં અને ગંદકી કરવી નહીં. સાથોસાથ તેવું પણ જણાવ્યું હતું કે નગરપાલિકા દ્વારા કચરાની ગાડી પણ કચરો લેવા માટે આવતી હોય છે, જેથી કરીને કચરો કચરાની ગાડીમાં જ નાખવા વિનંતી કરી હતી. મહુધા નગરપાલિકા દ્વારા સ્વચ્છતા હી સેવા કાર્યક્રમ અંતર્ગત મહુધા નગરપાલિકા કર્મચારીઓ સહિત સફાઈ કામદાર શ્રમદાનમાં જોડાઈને એક કલાક સફાઈ કરી હતી.
નટુભાઈ સોલંકી, સેનેટરી ઇન્સ્પેક્ટર, મહુધા નગરપાલિકા. આજરોજ સ્વચ્છતા હી સેવા કાર્યક્રમ અંતર્ગત મહાશ્રમદાન કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું, જે કાર્યક્રમ અંતર્ગત બસ સ્ટેન્ડ ગેટથી નગરપાલિકાના સરદાર ચોક સુધીનું સફાઈનું આયોજન કરવામાં આવેલું. જે આયોજનમાં નગરપાલિકાનો સ્ટાફ, મામલતદાર કચેરીનો સ્ટાફ, સફાઈ કર્મચારીઓ, માજી સભ્યો બધાએ અને જાહેર જનતાઓ બધા સાથે મળીને સફાઈનો કાર્યક્રમ આયોજન કરેલો અને એને સફાઈ કરી બધા એક સાથે સહયોગથી સફાઈનો કાર્યક્રમ પૂર્ણ કરેલ છે, જેના બદલ હું બધાનો આભાર માનું છું.